કેમ મિત્રો, મોરબીવાળા કાંતિભાઈને ધોળા દિવસે સોણો પીળો થઈ ગયો. કારણ ગોપાલ. આજનું એનું સ્ટેટમેન્ટ તમે જોયું કે હું નક્કર પગલાં ભરવા માગ્યું છું કે આવનારા સમયમાં લાંબા ગાળા માટે હરેક કામ સારા એવા થાય એના માટે હું દર પંદર દિવસે નગરપાલિકામાં બેસીશ. બધે બધી ગટરો સાફ રહે, બધે રોડ સારા થઈ જાય, ક્યાંય કાદવ કીચડ ન થાય, બધી સ્ટ્રીટ લાઇટો નખાઈ જાય, બધી સ્ટ્રીટ લાઇટો ચાલુ રહે, ક્યાંય પણ રોડમાં ખાડા ન રહે. હવે એને બ્રહ્મજ્ઞાન થયું. બે દિવસ પહેલાં જે મોરે મોરો અડાડવા નીકળ્યો હતો ને, એને આજ બ્રહ્મજ્ઞાન થઈ ગયું કે આ આપણે ખોટે ખોટા ભેંના શિંગડામાં પગ ભરાયો હતો. હવે જ્યારે પગ હલવાઈ ગયો છે ત્યારે હવે એને એના આકાઓએ કીધું કે તું આ ખોટે ખોટો રવાડે સીડ્યો હતો, સાનો મનો જે કરવાનું છે એ કર, તું ક્યાં ભરાણો હોય કે આ ગોપાલ છે, આ થોડા એ કે બીજા નેતાઓ છે કે મૂકી દે. એટલે હવે એકસો એકસઠ એકસઠને કાંઈ પણ બોલવું હોય, મીડિયા સમક્ષ કાંઈ ફાંકા ફોજદારી કરવી હોય કે કાંઈ હાઇલાઇટમાં આવવું હોય ને, તો પહેલાં વિચારી લેજો, બે ફેરી વિચારી લેજો અને આ કાંતિભાઈને પૂછી લેજો કે મોરે મોરો દેવા ક્યાં જવાય એમ, બરાબર? એટલે હવે શાંતિથી જે તમને પાંચ વર્ષ જનતાએ કામ કરવા માટે આપ્યા છે ને એ જ કરજો. આ ગોપાલની તાકાત છે, હજી વિધાનસભામાં પહોંચ્યો નથી, બરાબર? ત્યાં જો તમને નગરપાલિકાના કામ દેખાડી અને બિહારી દીધા હોય કામ કરવા માટે, તો વિચાર કરો આ નગર વિધાનસભામાં પહોંચ્યા પછી તમારી શું હાલત થાય, ઓલા આઠ પાસની શું હાલત થાય. જય હિન્દ, જય ભારત.